નમસ્કાર, હું પ્રવીણ. આજે અંધેર વહીવટના ઉત્તમ નમૂનાની વાત કરીશું. આમ તો દેશ વિશ્વગુરુ બનશે, આપને સૌને ગૌરવ છે, આપણે મંગળ પર પહોંચી ગયા, પણ જે વ્યક્તિઓ દેશ અને દુનિયાની તમામ થાળીઓમાં એ સ્વાદ પહોંચાડે છે, એ અગરિયાઓ કે જે અગરિયાઓનું જીવન રણમાં જ ખપી જાય છે, એ અગરિયાઓ માટે સરકાર નહીં પરંતુ સરકારોએ શું કર્યું એ આજે પણ સવાલ છે. જે અગરિયાઓ પરિવાર સાથે વિધિવત રીતે પેઢીઓથી મીઠું પકવે છે, પેઢીઓ દર પેઢી પોતાનો હક માંગે છે, મહેનત મજૂરી કરીને વર્ષભરની કમાણી કરે છે, એ અગરિયાઓની મહેનત પર આ અંધેર વહીવટે, આ અંધેર વહીવટના બેનમૂન નમૂનાએ પાણી ફેરવી નાખ્યું. સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી, પાટણ આ ચાર જિલ્લા, અંદાજે 6 જેટલા તાલુકા અને ઘણા બધા ગામ જ્યાં અગરિયાઓ મીઠું પકાવવા માટે કચ્છના નાના રણમાં જાય છે, પરંતુ આપણે ત્યાં ઉલટી ગંગા વહી રહી છે. પિયત માટે, સિંચાઈ માટે તમે પાણી માગો તો મુહૂર્તની રાહ જોવાશે, પણ એ જ નર્મદા કેનાલ ઓવરફ્લો થાય, કયા કારણોસર થાય તપાસનો વિષય છે. અને ઓવરફ્લો થાય તો જે પ્રાથમિક માહિતી મળી રહી છે, નાના રણમાં 30 કિલોમીટર સુધી પાણી ફરી વળ્યું છે. આ પાણી માત્ર રણમાં નથી ફરી વળ્યું, પરંતુ પાણી એ અગરિયાઓની મહેનત પર ફરી વળ્યું છે કે જે સિઝનભર મહેનત કરે અને વર્ષનું કમાય. તેમના માટે આજે પણ સુવિધાઓ શું છે? 32 ભાતના પકવાન આપણે જમીએ, દરેકની થાળીમાં હોય, માત્ર મીઠું ન હોય તો એ પકવાન ફિક્કા લાગે. પણ આજે આટલા વર્ષો બાદ પણ, આઝાદીના આટલા વર્ષો બાદ પણ શું આ અગરિયાઓ રણના ગુલામ બનીને રહી ગયા છે કે આ સિસ્ટમ અને સરકારોના ગુલામ બનીને રહી ગયા છે? અથવા તો દૂર દરાજ જઈને આ અગરિયાઓની જે પીડા છે, એટલીસ્ટ ખભે હાથ મૂકીને પૂછનાર છે કોઈ ખરા? આજે પાણી ફરી વળ્યું છે તેના કારણે જે સ્થિતિ ઊભી થઈ છે, 400થી વધુ જે પાટાઓ છે, એટલે કે પારો બાંધીને જે મીઠું પકવે છે, ત્યાં નુકસાન થયું છે. આંકડામાં નથી પડવું કેટલું નુકસાન થયું છે, અંદાજિત 2 કરોડની વાત થઈ રહી છે. પણ આ સમસ્યા શું આજ માત્ર એકની છે?
આ સમસ્યાઓ તો વાર તહેવારની છે, ગમે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય અને આ પરિસ્થિતિ વચ્ચે પણ જો જીવન ધોરણ ન સુધરે અથવા તો જીવન ધોરણ કેટલું સુધર્યું છેલ્લા 10 વર્ષમાં કે 20 વર્ષમાં તેનું આંકલન ન થાય, તો પછી આપણે અગરિયાઓ માટે શું કરી રહ્યા છીએ? ઘણા કિસ્સા આપણે જોયા, આ મંચ ઉપરથી ઘણી ડિબેટ પણ થઈ, કેમ કે છેવાડાના માનવી સુધીના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ ઉજાગર કરવાનું કામ માધ્યમ તરીકે મીડિયાનું છે. ઘણી વખત હકની વાત હોય અથવા તો નાના રણમાં મીઠું પકવવાની વાત હોય, એમાં ઘુડખર અભયારણ્ય પણ છે, પણ એ વન વિભાગના નિયમો અગરિયાઓ માટે કદાચ ઘણા કેસમાં હોઈ શકે, મોટા માથાઓ માટે નથી હોતા, એવા પણ આક્ષેપ થાય છે. નાના રણમાં જઈને જરા ટોર્ચ મારીને અંધારામાં એવું લાગે છે કે ભર દિવસે અંધારું છે, જોનાર કોઈ છે ખરા? એવી પણ ચર્ચા છે કચ્છમાં, જ્યારે કચ્છનો પ્રવાસ કરો ત્યારે, કે ઓવરલોડ મીઠું ભરવાની ગાડીના એક દિવસના 5 લાખના હપ્તા ઉપર સુધી પહોંચે છે. આ વાતમાં કેટલું દમ છે એ તપાસનો વિષય છે, પણ તેની સામે જે મીઠું પકવે છે, જે ગાડીઓ ભરે છે, એની આ સ્થિતિ છે. પરસેવાનું પાણી અને મહેનત પર પાણી. હવે નર્મદા વિભાગના અધિકારીઓ અથવા આમાં જવાબદાર કોને ગણવા? એ જ પટ્ટામાં કદાચ સિંચાઈના પાણીમાં વહેલા મોડું થાય તો મુહૂર્ત જોવાય છે અને કેનાલ છલકાય છે, ઓવરફ્લો થાય છે, વધારાનું પાણી. 30 કિલોમીટર નાનો સૂનો વિસ્તાર નથી અને માત્ર મુદ્દો અહીંથી અટકતો નથી. સૌથી મોટો મુદ્દો એ છે કે જે અગરિયાઓ પોતાનો હક માંગી રહ્યા છે, અગરિયાઓની પીડા જે વર્ષો જૂની છે, જે ઘુડખર અભયારણ્ય છે તેમના સર્વે સેટલમેન્ટના અહેવાલમાં માત્ર 497 અગરિયાઓને જ હક માન્ય રખાયા છે. આ મુદ્દે હાઈકોર્ટ સુધી મુદ્દો ગયો. વન વિભાગે પણ ઘુડખર અભયારણ્યને લઈને સોગંદનામું રજૂ કર્યું છે. તેમાં તમને એક્ઝેક્ટ આંકડા પણ મળે કે કેટલા અગરિયાઓ છે, ક્યાં ક્યાં વસવાટ કરે છે, પરંપરાગત રીતે કોણ મીઠું પકવે છે અને કોનું જીવન, કોનો પરિવાર આ મીઠાથી ચાલે છે. માત્ર સિઝન પૂરતી મંજૂરી માગે છે, હક તો વન વિભાગ પાસે છે. તો તકલીફ ક્યાં છે? આ સવાલ જમીન પર કામ કરતા અગરિયાઓનો છે. સવાલ એટલા માટે પણ મોટો થઈ જાય છે કેમ કે દેશનું જે કુલ ઉત્પાદન છે મીઠાનું, તેમાંથી 76%, 76% મીઠું ગુજરાત પકવે છે અને એ 76%માંથી 31% મીઠું આ કચ્છના નાના રણમાંથી પકવાય છે. છે તો મીઠું કચ્છની મતલબ કે સોનાની લગડી, પણ જે ખરેખર પકવે છે, કોઈ અગરિયા મૃત્યુ પામે તો પગની ચામડી પણ સળગતી નથી.
એટલે જ કહ્યું કે અગરિયાની જિંદગી રણમાં જ ખપી જાય છે. પણ આ ઘુડખરવાળો પ્રશ્ન છે. આમ તો મુખ્યત્વે મેં સુરેન્દ્રનગર, મોરબી, પાટણ, કચ્છ જિલ્લાની વાત કરી. 6 તાલુકાના 107 ગામ છે. આ 107 ગામમાંથી અગરિયા મીઠું પકાવવા માટે સ્થળાંતર કરે છે, આખી સિઝન રહે છે. કેટલી પ્રાથમિક સુવિધાઓ છે, કેટલું પાણી પહોંચે છે, કેટલું નથી પહોંચતું, શું પહોંચે છે, શું નથી પહોંચતું, એ પણ સૌની સામે છે. એ તમામ પરિસ્થિતિમાં હાઈકોર્ટમાં જે વન વિભાગનું સોગંદનામું છે તે અનુસાર 59,600 અગરિયા મીઠું પકવે છે. 6 થી 7 હજાર અગરિયાઓ કદાચ 10-10 એકરમાં પણ મીઠું પકવે તો કુલ જમીનનો જે ઘુડખર અભયારણ્યની વાત થઈ રહી છે એ માત્ર 6% જ હિસ્સો જાય, કેમ કે ઘુડખર અભયારણ્ય પાસે 4.95 લાખ હેક્ટર જમીન છે. આ મુદ્દો એટલા માટે જોડી રહ્યો છું કેમ કે એને સંલગ્ન મુદ્દો છે. બાકી 365 દિવસમાં મીડિયા માધ્યમોમાં અગરિયા મુદ્દે ડિબેટ કેટલી થાય છે એ વ્યુઅર્સને ખબર છે, અગરિયાઓને પણ ખબર છે. અને અગરિયાઓ રણમાં માત્ર સિઝન પૂરતો જ હક માંગી રહ્યા છે. તો આ હક માંગવો ગુનો છે? પલાસવા કરીને ગામ છે, ત્યાંના એક આગેવાનનો કોલ આવે છે કે સાહેબ, અમારે જામનગર કે રાજકોટ જવું હોય, તમારે વચ્ચે રોડની જરૂર છે, 20 વર્ષ થઈ ગયા રોડ નથી બન્યો. ઘુડખર અભયારણ્યનું બાનું દેવાય છે, સામે લીઝો અપાય છે, ત્યાં વન વિભાગના નિયમો નડતા નથી એવું સ્થાનિકોનું કહેવું છે. રાજકીય પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિ છે, એને કહ્યું કે સાહેબ કંઈક કરો, એટલીસ્ટ રોડ બની જાય, 2 દશકાથી તો રાહ જોઈ રહ્યા છે, આ રોડ બની જાય ટીકર વાળો તો અમારે ફરીને ન જવું પડે. તો આ પણ પ્રશ્નો છે. પણ અંધેર વહીવટનો ઉત્તમ નમૂનો મહેનત પર પાણી ફરી વળ્યું, આ પહેલી વખત નથી ફરી વળ્યું. કેમ ફરી વળે છે અથવા તો આ ઘટના મુદ્દે ખરેખર ઉપર સરકારોમાં ગંભીરતા કેટલી છે, એ જ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે બે ખાસ મહેમાન જોડાશે. હરિણેશભાઈ પંડ્યા છે જે અગરિયા હિતરક્ષક મંચમાંથી આવે છે અને ચકુજી ઠાકોર છે જે અગરિયા સમાજના આગેવાન છે. બંનેનું સ્વાગત છે. પંડ્યા સાહેબ, આપથી શરૂઆત કરીએ. પંડ્યા સાહેબ, આ જે મહેનત પર પાણી ફરી વળ્યું છે એ અંધેર વહીવટનો ઉત્તમ નમૂનો માની લઈએ કે શું? અને બીજી વાત એ કે આ પહેલી વખત નથી. મારી પાસે જે માહિતી આવી છે કે 30 કિલોમીટર સુધીના રણમાં રિપોર્ટરે જે મોકલી છે પાણી ફરી વળ્યું છે, 400 જે પાટાઓ છે તેમાં નુકસાન થયું છે. હવે ખરેખર આમાં કોઈ પૂછવા વાળું છે કે નહીં? આમાં જવાબદાર ગણવા કોને? અથવા તો આ મુદ્દો જ નથી ઉપર માટે?
તો આ હાજી.
જી પંડ્યા સાહેબ.
જી, આ પાણી જે છે એ સરદાર સરોવર નર્મદા નિગમનું પાણી છે, કેનાલનું પાણી છે.
જી સાહેબ, આપનો અવાજ આવી રહ્યો છે, કન્ટિન્યુ કરો આપ.
હા, આ કેનાલનું પાણી છે ને આ પાણી 2014થી રણમાં જવાનું શરૂ થયું છે અને જુદા જુદા વોકળાઓ મારફતે, બજાણાનો વોકળો છે, કંકાવટી નદી છે, રૂપેણ નદી છે, બનાસ નદી છે, એ બધામાં જે કેનાલનું વધારાનું પાણી છોડવામાં આવે એ પાણી વહી અને રણમાં પહોંચે છે. અને રણમાં પહોંચે છે ને એ આજે જેમ પરિસ્થિતિ છે 30 કિલોમીટર સુધી છે, 2017માં 70 કિલોમીટરના સ્ટ્રેચમાં આ પાણી હતું.
હમ
અને આ વખતે અત્યાર સુધીમાં લગભગ 300 થી 350 અગરિયાના પાટા એમાં ડૂબી ગયા છે. એટલે અગરિયાઓ માંડ રણમાં જઈ અને એમણે માટીકામ, ગારાકામ કરી અને એના અગરો તૈયાર કરવાનું જે સૌથી વધારે મજૂરીનું અને સૌથી મુશ્કેલ કામ છે એ કર્યું ને એ પાટા ઉપર પાણી ફરી વળ્યું છે. એક અગરિયાનો પાટો પાણીમાં ડૂબે એટલે એ અગરિયાને 5 થી 6 લાખનું નુકસાન થાય.
હમ
એણે વેપારી પાસેથી લીધેલું ધિરાણ છે, એ ધિરાણ એ ફરીથી ક્યારેય પાછું ચૂકવી નથી શકતો અને દેવામાં ડૂબી જાય છે. એટલે એક તરફ આ 90,000 કરોડ રૂપિયાની સરદાર સરોવર ડેમ યોજના અને એનું એક એક ટીપું પાણી જે ભયંકર કિંમતી પાણી છે એ પાણીનો ભયંકર વેડફાટ થાય છે. ઘુડખર અભયારણ્ય છે, ઘુડખરનું પણ નુકસાન છે એમાં, અને અગરિયા ત્યાં મીઠું પકવવા જાય છે. એટલે એ આપે કીધું એમ કે સિઝનમાં 6 થી 7 હજાર પરિવારો, એક પરિવાર એટલે એમાં 5 માણસો હોય, એ 5 માણસોનો જિંદગીનો સવાલ, એમનો રોટલાનો સવાલ એ આ અગર અને મીઠું પકાવવા ઉપર છે. અને આ અગરો ડૂબી જાય છે અને અગરો ડૂબી જાય એટલે એને થયેલું નુકસાન એ આખા પરિવારને રોવાનો વારો આવે છે. આ પરિસ્થિતિ છે. નર્મદા નિગમની સામે આ માટે વિગતવાર ફરિયાદો થઈ છે અને ગુજરાત રાજ્યનું માનવ અધિકાર આયોગ છે એ આયોગે નોટિસો આપી છે, એણે જુદી કમિટી પણ બનાવી છે. પણ નર્મદા નિગમનું કહેવાનું એવું છે કે આ અમારું કેનાલનું પાણી નથી, પણ આ તો ચોમાસાનું જમણનું પાણી છે.
અચ્છા.
એટલે ગળે ના ઉતરે એવી મૂર્ખ જેવી તર્ક વગરની વાતો કરે છે. પણ જ્યારે અમે છેક સાંતલપુર ને પાટણ, મહેસાણાથી માંડી અને હળવદ સુધી ખેડૂતો સાથે જ્યારે વાત કરી ત્યારે આમાં ખૂબ મોટું કરપ્શન છે. પાણી છોડવાનું, એ પાણી છોડવું અને પાણી છોડ્યા પછી એ નર્મદા નિગમના કંટ્રોલમાં નથી હોતું.
હમ
ખેડૂતને જ્યારે જેટલું પાણી જોઈએ એટલું લે અને પાણી ના જોઈએ એટલે પાણી બંધ થતું નથી ને પાણી વહી અને વોકળામાં આવે છે. એટલે એક આ ખેડૂત માટે છોડવામાં આવતું વધારાનું પાણી ગેરકાયદેસર, આ એક કારણ છે.
હમ
બીજું કારણ એ છે કે નર્મદાની કેનાલોનું બાંધકામ ખૂબ નબળું છે. એટલે કેનાલમાં જો પૂરેપૂરી ક્ષમતાથી જે પાણી વહેવડાવવામાં આવે તો કેનાલો તૂટી જવાની. મેં અત્યાર સુધીમાં છાપાના છેલ્લા 10 વર્ષના કટિંગ ભેગા કર્યા છે. ખેતરોમાં પાણી ફરી વળવાના, કેનાલ તૂટવાના, અગરિયાના નુકસાનના 1700 કટિંગ છે 10 વર્ષના, 1700 કટિંગ.
હમ હમ
એટલે આ માત્ર એટલો નાનો, માત્ર અગરિયા પૂરતો સવાલ નથી, પણ આ તો સૌથી મોટું વોટર મિસમેનેજમેન્ટ છે. અને આનો અપયશ કહો કે એનો દોષી કોઈ કહો, તે નર્મદા નિગમ અને નર્મદા નિગમની વ્યવસ્થાઓ, પાણીની વિતરણ વ્યવસ્થાઓ છે, અને એનો ભોગ એ અગરિયા પરિવારો બને છે. અને એમના મનમાં એક કલ્પના નથી આવતી કે એક પરિવારના પાટા ઉપર પાણી ફરી વળવું એટલે એના સપના ઉપર પાણી ફરી વળે છે, એના બાળકો સ્કૂલમાં જતા અટકી જાય છે, એના દેવામાં ડૂબી જવાના કારણે એમના દર દાગીના વેચી અને દેવું ચૂકતે કરવાનો એમને વારો આવે છે. એટલે આ તો તદ્દન બિનસંવેદનશીલ આખો વ્યવહાર છે નર્મદા નિગમનો, અને આ તો ક્યારેય માફ ના કરવું જોઈએ. આ ક્રિમિનલ એક્ટ છે હું કહું તો.
સાહેબ, 2025માં નર્મદા એવોર્ડ ખુલવાનો છે, ખબર પડશે જે ટ્રીટી થઈ છે અથવા તો જે કરાર થયા છે અગાઉ, ગુજરાતને જે પ્રમાણે પાણી મળે છે ત્યારે કદાચ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. કેમ કે તમે મિસમેનેજમેન્ટની વાત કરીએ, મુદ્દો પણ ઘણો ગંભીર છે, એ આ નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ જે પાણી છે એ પાણીની કોઈ કિંમત નથી. આ સાબરમતી તો છે નહીં, આમ તો ગટર જ બનાવી દીધી છે. હાઈકોર્ટે કઈ કઈને થાકવું પડ્યું કે હવે તો જાગો, સીધા પાણી છોડાય, એમાં પણ નર્મદાનું પાણી છોડાય છે, એનો પણ કોઈ હિસાબ નથી. પણ જિંદગી પાટા પરથી કોઈની ઉતરે અને જો સરકાર કે સરકારોનું ધ્યાન ન હોય અને સાહેબ કહેતા હોય કે 1700 કટિંગ મારી પાસે છે, તો કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા. અત્યારે ઉત્સવ ચાલે છે, જરા આ નાના રણમાં પણ ચક્કર મારી આવજો પ્રવાસીઓ, તો ખબર પડે કે તમને મીઠાની જગ્યાએ મીઠું પાણી પણ જોવા મળી જશે. આપણી સાથે ચકુજી ઠાકોર છે. ચકુજી, ખરેખર કેટલું મોટું નુકસાન અને આમાં ટેકો કેટલો, અથવા તો સાંભળે છે કોણ, સંભળાય છે ખરા કે સમાચારોમાં ચાલ્યું રાત ગઈ બાત ગઈ?
આ નર્મદાનું વધારાનું પાણી બજાણાથી લઈ છેક સિક્કર સુધીની ઓકડા 18થી 20 છે તે એકદમ ફૂલામ ફૂલ નર્મદાની બિલકુલ એમ કેવું હોય તો કહેવાય કે બેદરકારીપૂર્વક વધારાનું પાણી ગઈ સાલ 40થી 45 કિલોમીટરમાં ફરી ગયું. અનેક રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં. આ અગરિયા અત્યારે એવી હાલત છે કે એક પાટો એને 4થી 5 લાખ રૂપિયા એ જે મીઠું પકવવાનું હોય એ આ મીઠા પાણી વધારાનું જે પાણી આવે નર્મદાનું એ પૂરેપૂરો એનો પાટો ધોવાઈ જાય, એને એક પરિવારને 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન થાય. અમે નર્મદા નિગમને, ગુજરાત સરકારને, સ્થાનિક વહીવટીતંત્રને અનેક રજૂઆત કરી, આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લીધા નથી. અમે આ મુદ્દો આજકાલનો નથી. વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમને અમે ધ્યાને દોર્યું, અહીંના અગરિયા આગેવાનો કીધું કે આ સાહેબ, આ કાયમી નિરાકરણ લાવો. આ એક બાજુ અમુક વિસ્તારમાં પીવાનું પાણી નથી, એવી જગ્યાએ બીજી આ જે કચ્છના નાના રણમાં 40-40 કિલોમીટર સુધી વધારાનું પાણી વહી જતું, પણ એ પણ ઉપયોગ વગરનું. તો આ બેદરકારી નર્મદા વિભાગની, ખૂબ મોટી બેદરકારી કહેવાય. અમે તો અગરિયા તમે રજૂઆત કરી કરી હવે તો અગરિયા પણ થાય કાંક, હવે રજૂઆત કરી કરી સરકાર સુધી કરવી અને જો કાયમી આનું નિરાકરણ ન આવે તો હવે અમારે રજૂઆત કોના પાસે કરવાની?
હમ
આશા અને અપેક્ષા એમ કેવું હોય તો કહેવાય કે અગરિયાએ મૂકી દીધી અને એમને એક નક્કી કરી લીધું કે આ પાણી દર વર્ષે સિઝન ચાલુ થાય ત્યારે આ પાણીની શરૂઆત થઈ જવાની છે. અગરિયાએ નક્કી કર્યું કે આ પાણી જ્યારે ઉનાળો આવશે અને ત્યારે જ્યારે પાણીની બધી બાજુ જરૂરિયાત ઊભી થશે ત્યારે ઓટોમેટિક બંધ થઈ જાય,
ઓકે ચકુજી, હવે કદાચ ન કરો નારાયણ, આ તો બહુ ભૌગોલિક રીતે થોડોક કચ્છથી થોડો હું પરિચિત છું, પણ છતાં પણ જો આ જ પ્રકારની પરિસ્થિતિ રણોત્સવ થવાની હોય તે પહેલા એ જગ્યા પર હોય તો શું થાય?
તો રાતોરાત બંધ થઈ જાય,
એટલે બંધ થઈ જાય કે પાણીનો નિકાલ પણ થઈ જાય?
પાણી બધું થઈ જાય, રાતોરાત બધી વ્યવસ્થા થઈ જાય. જો રણ ઉત્સવ થવાનું હોય કે કોઈ મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ એવી કોઈ રણ ઉત્સવ બાબતે વિદેશી કોઈ પર્યટકો આવવાના હોય તો રાતોરાત થઈ જાય.
હમ
તો નર્મદા વિભાગને ચડે છે ક્યાંથી પાણી આવે. હું તમને અમારી પાસે કયા વિસ્તારમાંથી કેટલું પાણી આવે છે ને એના આંકડા છે, બજાણા વોકરાથી માંડી હું તમને દરેક એમને નર્મદા વિભાગના અધિકારી સાથે અમે ગયેલા છીએ કે સાહેબ આ જગ્યાએથી આ વધારાનું પાણી આવે એ તમે બંધ કરો. આ એક બાજુ લોકોને પીવા પાણી નથી મળતું અને એ જ પાણી રણમાં વહી જાય છે, આટલું બધું નુકસાન કરે અગરિયાને 4 થી 5 લાખ રૂપિયા.
હમ
હજુ તો અગરિયો 1 થી 1.5 મહિના ગારા કામ કરી કરી અને હજુ તો મજૂરી કરીને જેવો બહાર નીકળ્યો એટલે બીજી આફત આવે અને આ વધારાનું પાણી એના ચારા ફરતું ફરી વળે અને જે મીઠું પકવવાનું ખારું પાણી હોય એને મીઠું પાણી અડવાથી એને પણ મોટા પાયે નુકસાન થાય. એટલે અમે તો સ્થાનિક તંત્રને ગાંધીનગર સુધી રજૂઆત કરી, પણ આને આ 18મી વખત પાણી આવ્યું. ગઈ સાલ 45 કિલોમીટરની રેન્જમાં પાણી ફેલાઈ ગયું હતું.
હમ હમ
તમે વિચાર કરો વધારાનું પાણી કેટલું આવતું.
હમ પંડ્યા સાહેબ, કચ્છમાં વિદેશી પક્ષીઓ આવે, વિદેશી પ્રવાસીઓ આવે, અધિકારીઓ જ નથી આવતા કે શું? કે ડ્રોન ફેરવવાની જરૂર છે તો અંદાજો આવે કે જે વાત કરી રહ્યા છે કે 40 થી 45 કિલોમીટરના ઘેરામાં પાણી છે અને જો રણોત્સવ જેવી સ્થિતિ હોય, મતલબ કે અહીંયા પાણી પહોંચ્યું હોય તો રાતોરાત આ તંત્રમાં એ ક્ષમતા તો છે કે રાતોરાત તમે રોડ પણ ચાલુ ચોમાસે રોડ બનતા ગુજરાતમાં જોયા છે. પણ જો આ પીડા હોય, તમે કહેતા હોય 1700 કટિંગ હોય, તો સાહેબ ઉપર શું પરવા નથી, પ્રાયોરિટીમાં નથી, પ્રાથમિકતામાં નથી, મતલબ કે અથવા તો આ પરિસ્થિતિનો કોઈ ઈલાજ નથી અથવા ઈલાજ કરવો નથી?
આ તો
પંડ્યા સાહેબ.
આમાં જે આખું વોટર મેનેજમેન્ટનો બહુ જ મોટો સવાલ છે.
હા.
એટલે નર્મદાની કેનાલમાં પાણી ક્યારે કેટલું છોડવું અને પિયત મંડળીઓનો જે આખો વિચાર હતો એની યોજનામાં એ પ્રમાણે કશું જ થયું નથી. નથી મંડળીઓનું ઠેકાણું નથી, ખેડૂતને ખબર કે મને પાણી મળશે કે નહીં.
હમ
એક તરફ ટેલ એન્ડ ઉપર પાણી નથી પહોંચતું, વચ્ચે કેનાલો તૂટી જવી, અગરિયાના અગરો ડૂબવા, 2017માં બનાસમાં એટલું બધું પાણી છોડવામાં આવ્યું કે અંદર રણમાં અગરિયા હતા અને એક સગર્ભા બેન જ્યારે એનો પાટો ડૂબી ગયો, ઝૂંપડાની આજુબાજુમાં પાણી આવ્યું અને બહાર નીકળવા માટે ગઈ, કીચડમાં ચાલતા ચાલતા એ બેનની કસુવાવડ થઈ, એ બેન મરી ગઈ, એનું બાળક અને બેન એ રણની અંદર મરી ગયા અને મોટા પાયે એનું રિપોર્ટિંગ થયું હતું. એ વખત સરકારનું પણ ધ્યાન દોર્યું હતું.
હમ
4 દિવસ એમણે આશ્વાસનના આંસુ વહેવડાવ્યા, પણ ફરીથી પાછી એની એ જ પરિસ્થિતિ ઊભી થઈ. એટલે આ સરકાર અને સરકારના આ જે વિભાગ છે એ વિભાગની તદ્દન બિનસંવેદનશીલતા છે, અગરિયા વિરોધી વલણ છે. અને આ જ પ્રકારે જો ચાલુ રહ્યું તો એક દિવસ રણના તમામ અગરિયાઓએ ડેરા તંબુ તાણી અને નર્મદા નિગમની ઓફિસ આગળ જઈ અને આમરણાંત ઉપવાસ કરવાનો વારો આવશે. કેમ કે જેમ ચકુજીએ વાત કરી એમ અનેક વખત રજૂઆતો કરી, લેખિતમાં લખ્યું, રૂબરૂ મુલાકાતો કરી. આપ નહીં માનો પણ કાંઠાના વિસ્તારના એમએલએ અને ત્યાંના એમપી એમણે પણ રજૂઆતો કરી, એમણે પણ કીધું, તેમ છતાં આ મુદ્દાનું નિરાકરણ લાવવામાં આવતું નથી.
એનો મતલબ એમ થયો પંડ્યા સાહેબ કે ધારાસભ્ય અને સાંસદનું કંઈ ઉપજતું નથી.
હા, અને બીજી ખૂબીની વાત એ છે કે આ બધું કર્યા પછી આ અધિકારીઓ, નર્મદા નિગમ તો ઇન્ડિપેન્ડન્ટ બોડી છે, કોર્પોરેટ બોડી છે, એમાં કોર્પોરેટ મેનેજમેન્ટ જેવું કશું લાગતું જ નથી અને પાણીની વ્યવસ્થાને લઈ અને કોઈ સિરિયસનેસ નથી દેખાતી.
હમ અચ્છા. હમ
અને 2025માં જ્યારે હવે ફરીથી આ એનો એવોર્ડનું રિવ્યુ થવાનું છે, એ વખત અમે પણ ત્યાં જવાના છીએ અને અગરિયાઓ વતીથી અમે પણ ટ્રિબ્યુનલને વાત કરવાના છીએ કે આ પાણીના વ્યવસ્થાપનનો સવાલ બહુ મોટો છે, કેમ કે હવે અગરિયાના માથાથી ઉપર પાણી ગયું છે.
હમ હમ માથાથી ઉપરથી પાણી ગયું છે, પરંતુ જે અંદર જે કલેજું કે કાળજું છે એ જરા પણ રિસ્પોન્ડ નથી કરી રહ્યું આ સરકાર કે આ સિસ્ટમનું, એવું લાગે છે. ચકુજી, 1.5 મિનિટ જેટલો સમય છે, હવે શું માની લેવું કે આખી સિઝન નિષ્ફળ ગઈ? અને આજે થપાટ છે, આમાં શું વેપાર? મેં એટલા માટે કીધું, કચ્છમાં હું એક વખત પ્રવાસે ગયો તો મને કહ્યું સાહેબ ઓવરલોડ ખાલી ટ્રક ભરવાના 5 લાખ હપ્તો જાય છે ગાંધીનગર. આ વાતમાં કેટલો દમ છે એ પ્રશાસન તપાસ કરે, પણ જે નાનો મજૂર છે, જેની રોજીરોટી આના સાથે સંકળાયેલી છે, એક ઝાટકે એના પર પાણી ફેરવી નાખવામાં આવે અને કોઈના પેટનું પાણી ન હલે, આ કઈ પ્રકારની સ્થિતિ?
હવે એ સાહેબ, તમે જે હપ્તાની વાત કરી એ બધો તપાસનો વિષય છે અને તપાસ કરે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હમ
પણ તમને એક નવી વાત કહું કે તમે કદાચ તમે પણ નહીં વિચારો, અગરિયાની વ્યથા, અગરિયાને શું તકલીફ છે, મીડિયા એમનો અવાજ ઉપાડે, મીડિયા સુધી અવાજ એનો જાય નહીં.
હમ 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 હા.
તમે નહીં માનો, એ વિભાગ, ફોરેસ્ટ વિભાગ એટલું એક્ટિવ છે કે રણનો કોઈ વિડીયો ઉતારવા પણ એ દેતા નથી કે આ ઇકો સેન્સિટિવ ઝોન છે, આમાં કોઈ વિડીયો ન ઉતારવો. અહીંની હમણાં અમારા અગરિયા માટે એક કેસ થયો હતો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં.
હમ
એટલે અગરિયાની વ્યથા શું છે એ અત્યારે ફોરેસ્ટ આ તો સારું માનો કે રણમાં વાસડા દાદાનું મંદિર છે, બાકી આ વિસ્તારમાં અગરિયાને પણ જવા માટે પરમિશન લેવી પડે એવી ફોરેસ્ટ વિભાગની ઇકો સેન્સિટિવ ઝોનની ઓલી છે. હવે તમે એના ઉપર જ વિચારો કે અગરિયાની શું પરિસ્થિતિ છે.
તો નાના રણમાં બધું સહી સલામત છે કે કોઈ પૂછવા વાળું જ નથી? ખરેખર થઈ શું રહ્યું છે આ ઇકો સેન્સિટિવ ઝોન અને અભયારણ્યના નામે?
હા, પણ હવે હું તમને એટલું ટૂંકમાં કહું કે આ તો વીર વછરાજ દાદાનું મંદિર રણ વચ્ચે આવેલું છે, એટલે દાદાના દર્શને જાય છે એમ કરી અને બધું દર્શનાર્થે જાય.
જી જી
બાકી આ અગરિયાની શું પરિસ્થિતિ છે એ અગરિયાને જ ખબર હોય અને એની વ્યથા એની અંદર.
ઓકે
જો આ રણમાં 45 ડિગ્રી તાપમાન સહન કરતો આ અગરિયો આવી કડકડતી 0 ડિગ્રી
જી
ઠંડીમાં પણ અગરિયો અહીંયા ત્યાં એવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યો હોય, બીજી બાજુ મંદીનો સામનો કરી રહ્યા હોય, ત્રીજી બાજુ
જી. નહીં, એ તકલીફ છે, અપેક્ષા છે અને તકલીફો અને સંઘર્ષથી ભરી જિંદગી છે, વર્ષોથી સદીઓથી ચાલી આવી રહી છે.
આમાં અગરિયાની વ્યથા સમજે જાય.
અપેક્ષા રાખીએ, સમયનો થોડો અભાવ છે ચકુજી, પણ આ મુદ્દે થોડી સંવેદનશીલતા સરકાર દેખાડે, માત્ર ગાંધીનગરમાં બેઠા બેઠા દાવા ન કરે. અને જો કહેતા હોય પંડ્યા સાહેબ 1700 જેટલા કટિંગ છે અને 70-70 કિલોમીટર સુધી ભૂતકાળમાં પાણી વહી ગયું છે, તો સાહેબ કોઈની મહેનત પર પાણી ફરી જાય તો આ સંવેદનશીલ સરકારમાં એટલી સંવેદના હોવી જોઈએ કે પછી તેમના એટલીસ્ટ પેટનું પાણી હલે અને એટલીસ્ટ કોઈ જવાબદારી લે, માત્ર આવેદનપત્રો અને રજૂઆતો રદીઓમાં ન જતી રહે. અપેક્ષા રાખીએ કે જે અંધેર વહીવટનો જે બેનમૂન નમૂનો છે એ સરકાર તેના તરફ નજર કરે અને નજર છે તો ત્વરિત કંઈક પગલાં લે, જેથી જે સંઘર્ષ કરે છે રોજ એને રાહત થાય. ધન્યવાદ પંડ્યા સાહેબ અને ચકુજી ઠાકુર ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.